સુરત શહેરના યુનિક હોસ્પિટલ નજીક આવેલા રામજીભાઈ મૂર્તિવાળા પાસે લગભગ 15થી 20 શ્રીજીની મૂર્તિઓની આંગળીઓ ખંડિત કરવામાં આવી હોવાની ઘટનાને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે વાતાવરણ ભેજવાળું હોય અને ભીની મૂર્તિઓ હોવાથી ખંડિત થઈ ગઈ હોવાનું પોલીસે જણાવ્યું હતું. ગણેશ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે અને ગણેશ ભક્તો દ્વારા મોડી રાતથી ઠીક સવાર સુધી ગણેશજીની પ્રતિમાનું કલરકામથી લઈ સાજ શણગાર વગેરે ઉપર બારીકાઈથી નજર રાખવામાં આવી રહી છે. પરંતુ ગણેશોત્સવ પૂર્વે એક ઘટના ભટાર કેનાલ રોડ પર બની છે. યુનિક હોસ્પિટલ ચાર રસ્તા ખાતે મૂર્તિ વેચવાનું કામ કરતા મૂર્તિકાર રામ અવની દેવનાથ આજે સવારે 4:30 વાગ્યાના અરસામાં પોતાનું કામ કરી રહ્યા હતા, ત્યારે તેમના ગ્રાહક પ્રતીક પાટીલની નજર ગણેશજીની ખંડિત મૂર્તિ પર પડી હતી. ગણેશજીના પેટના ભાગે મૂર્તિને ખંડિત જોઈ પ્રતીકે તરત જ મૂર્તિકાર રામદેવનાથને જાણ કરી હતી. આ ઉપરાંત પ્રતીકે કંટ્રોલ રૂમમાં ફોન કરતા ખટોદરા પોલીસ દોડી ગઈ હતી અને મૂર્તિ ખંડિત મુદ્દે જાણવા જોગ નોંધ કરી તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે મૂર્તિ ખંડિત થઈ ગઈ હતી તે મૂર્તિનું બુકિંગ કરાવનાર ગણેશ આયોજકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જો કે વરસાદી માહોલ વચ્ચે માટીની મૂર્તિ ભેજવાળી હોવાથી અને મોટી સંખ્યામાં ભક્તો મૂર્તિ જોવા આવતા હોવાથી હાથ લાગવાથી અજાણતામાં મૂર્તિ ખંડિત થઈ હોવાની આશંકા વચ્ચે પોલીસે તપાસ હાથ ધરી છે.
4 વાગ્યાથી 5 વાગ્યાની વચ્ચે રામઅવની દેવનાથ કરીને મૂર્તિકાર છે, જેઓ યુનિક હોસ્પિટલની બાજુમાં પોતે મૂર્તિઓ બનાવે છે અને પોતાનું મૂર્તિ બનાવવાનું પંડાલ લગાવેલું છે. અમને પોલીસને જાણ કરી કે પોતાના પંડાલની અંદર 200 જેવી મૂર્તિઓ છે, એમાંથી 10થી 12 મૂર્તિઓના આંગળીઓ તૂટેલી છે અને થોડી હથેળીઓને પણ નુકસાન થયેલું જાણવા મળ્યું છે. આ માહિતી આધારે પોલીસે ડિસ્ટાફે ત્યાં જઈને તપાસ કરતા તો એવું જણાવતા હોય તો છેલ્લા 3 મહિનાથી એ લોકોએ મૂર્તિ બનાવવાનો પંડાલ લગાવ્યો છે અને ભેજના વાતાવરણ માટીની મૂર્તિઓ પર્ટિક્યુલર 3 ફૂટથી 4-5 ફૂટ સુધીની માટીની મૂર્તિઓ બનાવતા હોય છે અને પોતાના 20 કારીગરો સાથે રહી અને મૂર્તિ તેમજ દિવસ દરમિયાન ઘણા લોકો જેને ઓર્ડર આપ્યો હોય તેમજ અન્ય ઘણા બધા લોકો પોતે મૂર્તિ જોવા અને સિલેક્ટ કરવા હજારો લોકો આવતા હોય દિવસ દરમિયાન. હવે એ દરમિયાન ક્યારે બનાવ બન્યો એ ખ્યાલ નથી, અથવા એ પોતે ત્યાંથી જેનો ઓર્ડર હોય એ મૂર્તિઓ ત્યાં નજીક નજીક ગોઠવેલ ત્યાંથી પણ મૂર્તિઓ બહાર કાઢતા હોય છે. તો એક શક્યતા એવી રહેલી છે કે બહાર કાઢતી હોય નાની મોટી મૂર્તિના હાથ કે બીજી વસ્તુ લાગી જવાથી આંગળીનો ભાગ તૂટી જવાની શક્યતા છે. તેમજ અન્ય કોઈ લોકો જોવા આવતા હોય, કોઈનો હાથ અડવાથી બાળકો સાથે જોવા આવતા હોય, માટીની મૂર્તિ તો ઇઝીલી તૂટી જવાની શક્યતા, આંગળીનો ભાગ છે જે સૌથી સોફ્ટ ભાગ હોય છે એ ભાગ જ તૂટેલો છે, એટલે એની પણ શક્યતા નકારી ના શકાય. છતાં પણ પોલીસે કોઈને ઈરાદાપૂર્વક તોડ્યું છે કેમ એ બાબતની પણ તપાસ કરી રહ્યા છીએ. પણ હાલ પ્રાથમિક તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે બહુ નજીક નજીક મૂર્તિઓ ગોઠવેલી છે અને હજારો લોકો મૂર્તિઓ લેવા આવતા હોય એ દરમિયાન એક અલગ અલગ ભાગમાં ટોટલ 12થી 15 જેવી મૂર્તિઓ અને આંગળીઓનો ભાગ અને હથેળીના ભાગનું નાના મોટું નુકસાન થયેલું છે.
Bureau report, S24 news, Surat.